અમદાવાદનાં સીટીએમ પાસેના એક્સપ્રેસ હાઈવે પર ખાનગી શટલ ગાડીઓ દ્વારા પેસેન્જરો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. જેમાં અમદાવાદના સીટીએમ એક્સપ્રેસ હાઈવેથી વડોદરાના અમિતનગર સર્કલ સુધી વર્ષોથી તંત્રની આંખ નીચે મોટી સંખ્યામાં ઇકો અને અર્ટિગા જેવી ખાનગી શટલ ગાડીઓ ચલાવવામાં આવી રહી છે. જેમાં ગઈકાલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આઈપીએલની મેચ હોવાથી મોટી સંખ્યામાં લોકો ક્રિકેટ જોવા વડોદરાથી અમદાવાદ આવ્યા હતા, ત્યારે અહીંથી પરત ફરતી વખતે રાત્રિના સમયે સીટીએમ એક્સપ્રેસ હાઈવે પાસે ગેરકાયદેસર રીતે મુસાફરોને ભરતી શટલ ગાડીઓના ડ્રાઈવરો દ્વારા પેસેન્જર દીઠ 500 રૂપિયા સુધીનું ભાડું વસૂલવામાં આવ્યું હતું. જેની સામે અમદાવાદ શહેરનું ટ્રાફિક પોલીસ તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. અમદાવાદના સીટીએમ તેમજ વડોદરાના અમિતનગર સર્કલ ખાતે આવી શટલ ગાડીઓના કારણે ઘણીવાર અકસ્માત તેમજ મારામારીના બનાવો બન્યા હોવા છતાં અને આવી શટલ ગાડીઓના ડ્રાઈવરો દ્વારા મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોવા છતાં આ બંને જગ્યાની ટ્રાફિક પોલીસ દ્વારા માત્ર હપ્તા વસૂલી કરીને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. અહીં ટ્રાફિક પોલીસ અને આરટીઓની મિલીભગતમાં આવી શટલ ગાડીઓને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી હોવાથી અનેક રજૂઆતો કરવા છતાં આવી શટલ ગાડીઓના હપ્તાઓ ઉપલા લેવલ સુધી પહોંચતા હોવાના કારણે ઉપરી અધિકારીઓ પણ મૌન સેવી રહ્યા છે. ત્યારે અમારા આ અહેવાલ બાદ શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે જોવું રહ્યું. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે માળિયા જામનગર હાઈવે પર ટ્રકમાંથી ભૂસાની બોરીઓની આડમાં થતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરી મોટી સફળતા મેળવી છે. જેમાં પોલીસે બાતમીના આધારે માળિયા જામનગર હાઈવે પર વોચ ગોઠવી બાતમીવાળી ટ્રકને રોકાવીને તપાસ કરતા ટ્રકમાંથી 92.69 લાખની દારૂની 7213 બોટલ મળી આવી હતી. આ ઉપરાંત 2.91 લાખની કિંમતની 200 ભૂસાની બોરી, 20 લાખની કિંમતનો ટ્રક, રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ 1.15 કરોડથી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ટ્રક ડ્રાઈવર ભાવેશ મોરી અને ક્લીનર લીલા મોરીની ધરપકડ કરી છે.